મિત્રો, પિન્ટુભાઈ કોળીએ અમીરભાઈ બારાડીને વળતો જવાબ આપ્યો છે. હું તમને તે વિડીયો બતાવું તેના પહેલા જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે ચર્ચા કરીએ.
જય માંધાતા, જય koli samaj. આ વિડીયો સ્પેશિયલ ઓલો હમીર બરાડી છે ને, દેવભૂમિ દ્વારકા, એના માટેનો વિડીયો હ, કારણ કે એને મારું નામ લઈ અને વિડીયો બનાવ્યો હ, એટલે સ્પેશિયલ એના સુધી તો આ વિડીયો પહોંચવો જોઈએ. એટલો તો મિત્રો આગળ શેર કરવાનો જ છે. એ ભાઈ 2 દિવસ પહેલાં વિડીયો બનાવીને એવું કહેતા હતા કે પિન્ટુ કોળી વિડીયો આવા બનાવે ને તેવા બનાવે, કોઈ બે સમાજની લડાઈ નથી. તો એટલે અકલ મઠા, તું અત્યારે એમ કહો છો કે જયરાજ એકલો નથી, અમે એની સાથે છીએ. તો અમે નહીં, તું એમ કે હું એકીની સાથે છું એમ કે, કારણ કે જે વ્યક્તિ ખોટો હોય ને એની સાથે સમાજ ક્યારેય હોતો નથી. તને હું આ ચોક્કસ કહું છું. એટલે તું હે ને માપમાં રહી અને વિડીયો બનાય ભાઈ. તું તાર તું સપોર્ટમાં હોય તો કર સપોર્ટ, પણ તું આખા સમાજને એની અંદર ના જોડીશ. તું તારી રીતે બનાય. અને તે બીજી વાત એ કીધી કે 50,000 ગાડીઓના કાફલા સાથે અમે જશું સમર્થનમાં જ્યારે હુકમ થશે ત્યારે. તો 50,000 ગાડીઓની અંદર એક ગાડીમાં 5 જણા હોય તો 2.5 લાખ માણા થાય. 50,000 નહીં, ખાલી તું બહાર લઈને જતો હોય ઘણું હપે. એટલે એવા ખોટા વિવાદમાં ના ઉતરીશો. જે કરતા હોય કરો. અને જે અસામાજિક તત્વો હોય ને એનો કોઈ સમાજ હોતો નથી. અને હું અગાઉ પણ કીધું ને અત્યારે ફરી વખત પણ કહું છું કે આ બે સમાજની લડાઈ નથી, આ માત્ર ને માત્ર જયરાજ લુખ્ખા સાથેની લડાઈ છે. અને અમીરભાઈ, તમે દેવભૂમિ દ્વારકાની અંદર શું શું કરો છો એ તો અમને બધી માહિતી છે જ. અમે કંઈ ઘરે ભજીયા નહીં તળતા, બધી માહિતી રાખીએ જ છીએ. એટલે ભાઈ તમે પોતે સમર્થનમાં હોય તો ભલે હોય, બાકી આખો આહિર સમાજ નથી, તમે એ વિચારી લેજો. કારણ કે અસામાજિક તત્વોનો કોઈ સમાજ હોતો નથી અને આ કોઈ બે સમાજની લડાઈ નથી, આ ન્યાયની લડાઈ છે અને અન્યાયની લડાઈ છે. તો જોવાનું માત્ર આમાં એ જ છે કે આમાં ન્યાયની જીત થાય છે કે અન્યાયની જીત થાય છે. જય માંધાતા, જય વેલનાથ.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં પિન્ટુભાઈ કોળી એવું કહી રહ્યા છે કે અમીર તે હમણાં એક દિવસ વિડીયો બનાવીને એવું કહ્યું કે જયરાજ એકલા નથી, અમે બધા તેમની સાથે છીએ. તો એ તો વિચાર મત, તો એકલો જ છે એની સાથે, કેમ કે ખોટા લોકોની સાથે આખો સમાજ ના હોય, એ એકલો જ હોય. ભાઈ, તને એટલું જ કહું છું કે તું માપમાં રહીને વિડીયો બનાય, તો સપોર્ટમાં હોય તો તું તાર કર સપોર્ટ. શું કેમ સપોર્ટ નથી કરતો? સપોર્ટ કરે જ, એમાં આખા સમાજને મત ખસીડ, તો આખા સમાજને ભેગું વીંટવાનું કામ મત કર. તે એવું પણ કહ્યું હતું કે 50,000 ગાડીઓની કાફલા સાથે અમે જઈશું જ્યારે પણ હુકમ થશે ત્યારે શાસનમાં જવાનું છે. તો 50,000 ગાડીઓની સાથે જો ગાડીમાં 5 જણા હોય ને તો 2.5 લાખ જણા થાય. એટલે 50,000 ગાડીઓ નહીં ભાઈ, તો બે ગાડીઓ લઈને જાય તો એ ઘણું કહેવાય. એ 200 તો લઈને જાય તો તેવું પિન્ટુભાઈ કોળી કહી રહ્યા છે. જે પણ તમે કરતા હો કરેજો, ખોટા આમાં ઉતરો ના ઊંડા. જે પણ આ અસામાજિક તત્વો હોય છે ને તેનો કોઈ પણ સમાજ હોતો નથી. પિન્ટુભાઈ કોળી એવું પણ કહી રહ્યા છે કે મેં અગાઉ પણ કીધેલું છે કે આ બે સમાજની લડાઈ નથી, માત્ર ને માત્ર જયરાજ લુખાની અને કોળી સમાજની લડાઈ છે. તો મિત્રો, આમના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મહત્વની વાત કે કોઈ પણ ભાઈને ખરાબ કોમેન્ટ કરવી નહીં, કોના સપોર્ટમાં છો એ જરૂરથી કોમેન્ટ કરી દેજો.